બચપન કી યાદેં તાજા કરવા માટે. કેમ કે ભાઈ અત્યારે જો અમારા ગામથી કેટલા દૂર આવી ગયા બહુ. જો આવો હે મમરીઓ બધી. પાયલા મમ્મી, આપણા સાસુ. જય મસાણી મેલડીમાં, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને અત્યારે જો સરસ મજાની સવાર પડી ગઈ. આપ તો આપણે હે ને વહેલા ઉઠી ગયા ભાઈ, બહુ વહેલા. તો અત્યારે પાછું એક અલાર્મ વાગ્યું. ક્યાં હે ફોન? હા રે જો ઓશિકા નીચે ફોન હતો. ભાઈ વાગ્યા કેટલા ખબર છે? અલાર્મ 6:05 વાગ્યાનો અલાર્મ હે. ઉઠી ગયો હો ને 5:30 વાગ્યાનો. અને પાયલ તો જો હજી સૂતી છે અહીંયા, જોઈ લો. એને હે ને માથું ને એવું દુખાય છે. તો ભાઈ હે ને અમારે જવાનું, મારે તો હે ને અત્યારે રાયપુર જવાનું છે. બાકી હે ને મમ્મીને, એટલે આપણા સાસુને અને પાયલના મમ્મીને, તો ભાઈ એમને જવાનું અત્યારે દેવળિયા, પાયલ એમના ગામ. અને અત્યારે પાયલના માથું ને એવું દુખાય એટલે એનું કેન્સલ રહ્યું, એ નથી જવાની. એટલે હે ને મસ્ત જો આરામ કરે અત્યારે અહીંયા. હા હું તાર ભાઈ જો પાયલ અત્યારે આરામ કરે છે. એટલા માટે હવે હે ને અમારે જવાનું છે. અમારે ખાલી આપણા સાસુને અને મારા માસીને ભાભીને ને એ બધા અમે 3-4 જણા આવીએ. હમણાં હું થોડીક વાર રહીને તમને હું બતાવું બરોબર કેટલા જણા આવી. આ બસ સ્ટેન્ડ લગીને જ તે વિક્સની ગોળી ખાવી પડશે. કંઈ નહીં, ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે હવે નીકળશું થોડીક વાર રહીને. ત્યાં સુધી જો 6 તો વાગી ગયા ભાઈ, આને અડધો કલાકની વાર છે. અડધો કલાક લગીને ને અહીંયા આના માથું ગદડી દેવી ને પછી એના ભાઈ આપણે નીકળશું થોડીક વાર રહીને. તો ચલો કન્ટિન્યુ. આપણે પહોંચી ગયા surendranagarના બસ સ્ટેન્ડમાં, નીકળી ગયા. એના અમે તો કેટલા લોકો આવ્યા ખબર? મુકાભાઈ મને મૂકવા આવ્યા છે, મહેશભાઈ આવ્યા, બાકી આ હે બાપુ, માસી, યુવરાજ અને જો જીગુ ભાભી, એટલે જીગુ ભાભી અને આ છે પાયલા મમ્મી, આપણા સાસુ અને ધ્રુવીન, હર્ષિતા. ને ભાઈ અમે આટલા લોકો આવ્યા હતા surendranagar. આ બધા જાય છે દેવળિયા અને હું જાઉં છું રાયપુર, બરોબર. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. ભાઈ માસીની બસ આવી ગઈ છે, જો બધા જાય છે. અરે બસ એમની. અને ભાઈ આપણી બસ છે ને હજી વાર છે થોડીક, 7:30 વાગ્યા વાળી આવવાની છે, બે ટ્રેન વોચ. તો ભાઈ આપણી બસ આવી ગઈ છે ને હવે ચલો બે હવે આપણે સીટ મળી જાય બરોબર છે. તો ભાઈ ફાઇનલી આપણે આવી ગઈ ઘરે. અને ઘરે આવીને મસ્ત નહીં લીધું, કેમ કે ત્યાંથી એને નાયા વગર આવ્યો હતો. સવાર સવારમાં ઠંડી એટલી લાગતી હતી ને એટલે પછી આપણે નાયા નતા અને સીધા આપણે આવતા રહ્યા. તો બસ ચલો હવે હે ને આપણે જય મસાણી મેલડીમાં. તો ભાઈ કેટલાય દિવસ પછી આપણે હે ને મસાણી મેલડીમાંના દર્શન કરવી. કેટલા ખબર, ચાર દિવસ જેવું થયું. પછી ત્યાંના આજે જ દર્શન કરવી આપણે મસાણી મેલડીમાંના.
હું અને જયલો બે આવ્યા હી તલાન પાળે, અને અહીંયા જો ડાંગર વાવવાનું ચાલુ થઈ ગયું છે.
તારું ઉખાડે લે ડાંગર ને.
એટલે હા, તારું તારું ડાંગર નહીં ભાઈ, મુझे નહીં આવડતા હે યાર.
આ ભીખાલાલ બેઠા, અમર લઈ લેજો.
ક્યાં? હા ભાઈ, ભીખુલાલ ભાઈ બેઠા હે. જો ભાઈ, ધરું ઉખાડે ડાંગર ને વાંધો કાજેલા. અને અત્યારે અમે આ ભાઈ હે ને તલાન પાળ બાજુ કેટલું પાણી જોવા આવ્યા હતા ને ચાલે આપણે.
પાણી જોવા હોવા.
અત્યારે કેટલું પાણી ભરી ગયું જોઈ લો. જો ભાઈ કેટલા કામ કરે જો અહીંયા અત્યારે દેખાય છે કમ્પ્લેટ. અને ભાઈ અમે હે ને નાના હતા ને તારે હે ને આ મમરી ખાતા જયેલા બતાવી દો. જો ભાઈ ભૂકો મમરી ને આવું બધું હે.
ભૂક્કો મમરી.
તો ભાઈ એવું લઈને અમે હે ને મશીન જોવો એ મમરીને એવું લઈને અમે આ બાજુ આવતા રહીએ, કેમ કે હે ને જ્યાં ખારી જગ્યા હોય ને એ જઈને ખાસ્યું ભૂત ના વળગે ને એ જગ્યાએ હો, નકર હે ને આમ.
નાનપણની યાદ આવી છે.
હા, નાનપણની યાદ આવી ગઈ એટલે હે ને મમરીઓ લઈ લીધી હે. અને પછી યાર હેઠા પડી જાય ને તો પછી રામ કે ભૂત આ બધું બોલવું પડે હે ને. તો ભાઈ
અત્યારે તો અમને ભૂત કહેવાય ને તો ભાવ ભાવ.
અત્યારે ભાઈ આપણે હે ને અમે ભૂત જેવા થઈ જાય, એટલે ભૂત કેમ તો જ ખાય એવું હે ને.
હા,
તો ચલો હવે આપણે જઈને આપણે જ્યાં ખારી જગ્યા હોય ને આપણે નાસ્તો કરી. અને જો અહીંયા મચ્છી કાંટે અહીંયા તો ભાઈ જોઈ લો, અહીંયા મચ્છી કાઢે, અત્યારે મચ્છી કાઢવાનું ચાલુ છે. ભાઈ અત્યારે જો અમારા ગામથી કેટલા દૂર આવી ગયા, બહુ દૂર. તલાવની જે આપણે પાળ હતી ને, જે અમારો તલાવ પૂરો થઈ ગયો ને અહીંયા કિનારે પાણી આવે બધું જો અહીંથી આવે છે. અને અહીંયાથી ભાઈ આવતા રહ્યા અને આગળ છે ને એક ઓલી કેનલ આવી જાય જો આગળ આ બાજુ. અને ભાઈ અહીંયા છે ને મસ્ત મજાનો લીમડાનો છાંયો છે.
ચમકુ.
આ ભાઈ જમકું કહેવાય ને જમકું એ ભાઈ આવી ગયા આપણે નાસ્તો લેવાનો. ભાઈ ચાર પડે કા હાટું હે ને ચાર કદમ આગળ આગળ છે એમ જોઈ લો. અને ભાઈ હે ને બચપન કી યાદે તાજા કરવા માટે, કેમ કે અમે નાના હતા ને તો એ સાયકલો લઈને અમે આવતા હતા. ચાલે આ બાજુ ફરી જાય ને આમ આમ બાજુ આમ. તો ભાઈ નાના હતા ને ત્યારે અમે સાયકલો લઈને આવતા હતા. અને હે ને આવો નાસ્તો થોડોક થોડોક લઈને આવી અને પછી હે ને આવું હે ને આમ આ બાજુ તો આવતા હતા અને આ બાજુ આવીને આ લીમડા તેમાં બેહતા હતા અમે બધા. અને ત્યારે હે ને અમે અજ્યો ખોડિયો અને આ બધા અમે હતા ભાઈબંધો. તો ભાઈ અત્યારે તો કોઈ નહીં, પણ અત્યારે હું અને જયલો બે આવી ગયા. નાસ્તો જો આવો હે મમરીઓ બધી. તમે અત્યારે હું બનાવવા માંડ્યો હું દૂધ પાક મસ્ત બાસુંદી બનાવું, બાસુંદી.
તો ભાઈ અત્યારે સમયની વાત કરીએ ને તો વાગ્યા છે 9:30 વાગવા આવ્યા છે અને અત્યારે હું જમવા બેઠો હું. અને ભાઈ ને પછી આપણે સવારથી પછી આપણે બ્લોગ બનાવ્યો નથી, કેમ કે હું પછી યાર થાક્યો તો ને એ બધું હતું ને એટલા માટે સૂઈ ગયો હતો. અને જાગ્યો યાર 6 વાગે, અને 6 વાગે તે પછી ને મેં જમ્યો નહીં, મમ્મી એમને બધા જમવા બેઠા ને ત્યારે. અને અત્યારે હું એકલો બેઠો હું. અત્યારે એકલો એટલા માટે બેઠો કેમ કે પાયલ છે નહીં, નકર તો હું ને પાયલ બે છે ને નાસ્તો કે એવું કંઈક કરવા બે જ થતો હોય. અને જ્યાં લગીને હું નાખું ને ત્યાં લગીને પાયલ ના ખાય. એટલે અત્યારે તો અમે હે ને જમ્યો નથી ને એટલે હું ને પાયલ બે જમ્યા હોય, જમવા બેઠા હોય. અને પાયલ હોય ને એટલે મારા હંગાત હંગાત મમ્મી પપ્પાની હંગાત બધા બે જ જઈએ. બાકી અત્યારે તો જો આપણે મસ્ત મજાનું હોય ને ચણાનું શાક છે. અને આપણે જે ભાઈ જો બાસુંદી છે ને ઠંડી થવા મૂકી હતી, કેમ કે એ મેન કારણ તો એ જ હતું. હમણાં હું એટલા માટે નહોતો બેઠો કેમ કે ભૂખાઈ નથી અને બાસુંદી ઠંડી નથી, ગરમ ગરમ હોય ને બાસુંદી મજા ના આવે. ઠંડી ખીર બાસુંદી જેવી જ બનાવી એટલે આ મસ્ત મજાની જો ખીર બનાવી છે ને યાર જોરદાર, આમ બાસુંદી જેવી જ લાગે. તો બસ, અને બાજરીનો રોટલો હજી કાઢવાનો બાકી છે. તો ચલો આપણે મસ્ત મજાનો હવે આપણે જમી લઈએ. અને તમારે ત્યાં જમવું હોય તો આવી જાઓ, મસ્ત મજાનું શું કહેવાય ચણાનું શાક યાર અને બાસુંદી ને આવું બધું છે. તો ચલો આપણે જમી લઈએ મસ્ત મજાનો. અને આપણો આ વ્લોગ અહીંયા પૂરો કરીશું. આશા છે તમને આજનો વ્લોગ ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે હવે કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી સબસ્ક્રાઈબ કરી દેજો.